અહીંયા ઉપસ્થિત થયેલા છો, તમારું આ પાવનભૂમિ પર હાર્દિક સ્વાગત કરું છું. સાથીઓ, ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની 32 વર્ષથી સરકાર ચાલી રહેલી છે. એના પહેલા કોંગ્રેસનું શાસન હતું. ખૂબ વર્ષો સુધી આપણે બંનેનું શાસન જોયું, પણ જે આપણને પાયાની સુવિધા મળવી જોઈતી હતી એ આજ દિન સુધી આ બંને સરકારોએ આપણને આપી નથી. ત્યારે મારા સાથીઓ, આપણને ભાજપ ગમતી ન હતી એટલે એમ કરીને આપણે કોંગ્રેસને વોટ આપતા હતા. કોંગ્રેસ જીતીને પછી ભાજપની અંદર ભળી જતી હતી એટલે આપણા પ્રશ્નનું નિરાકરણ આવતું ન હતું. ત્યારે મારા સાથીઓ, આજે તમે બધા હોય, આપણે બધા એક વિકલ્પ શોધી રહેલા હતા, ત્યારે આપણને એક આમ આદમી પાર્ટીના સ્વરૂપમાં એક ઈમાનદાર પાર્ટીનો આપણને એક વિકલ્પ મળેલો છે. ત્યારે મારા સાથીઓ, આવનારા સમયમાં આપણે બધા સાથે રહીને સત્તા પરિવર્તન કરવાનું છે. ખૂબ વર્ષો સુધી એમને વોટ આપ્યા, પણ આપણને જે મળવું જોઈતું હતું એ આપણને મળ્યું નથી. આપણે વોટ આપ્યા એટલે આપણને જે આપણા ભાગનો આવે, આપણા હકનો આવે એ મળવું જોઈએ, પણ આપણે આપણા હકનું પણ માંગવા માટે આપણે રોડ રસ્તા પર નીકળવું પડે, આંદોલનો કરવા પડે, ઘર્ષણમાં ઉતરવું પડે. એટલે મારા સાથીઓ, હવે આમ આદમી પાર્ટીના સ્વરૂપમાં એક વિકલ્પ મળેલો છે, એટલે આપણે બધા ખભોથી ખભો મિલાવીને આવનારા સમયમાં તાલુકા પંચાયત હોય કે જિલ્લા પંચાયત હોય, આ તમામ સીટો આ વિસ્તારની હોય કે ગુજરાતની તમામ જિલ્લા પંચાયતો આપણે કબજે કરવાની છે. ખૂબ વર્ષો સુધી શાસન જોયું, શાસનમાં કઈ દમ નથી, હરેક જગ્યા પર રોડ રસ્તા પર ઉતરવું પડે. આજે હું એવા વિસ્તારમાંથી આવું છું, આજે પણ આઝાદીના આટલા બધા વર્ષો વીતી ગયા હોવા છતાં પણ આજે અમારી પરિસ્થિતિ જ્યારે અમે અંગ્રેજોના શાસનમાં જીવન જીવતા હતા એવી પરિસ્થિતિમાં આજે પણ અમારો પરિવાર જીવન જીવી રહેલો છે. જળ જંગલ જમીનના અધિકારો હોય એ પણ અમારા છીનવાઈ રહેલા છે. એટલે આપણે બધા વોટ આપ્યા એટલે આપણે તો સારી સારી પાયાની ભૌતિક સુવિધા મળવી જોઈએ એમ કરીને આપણે આપ્યા હતા વોટ. પણ આજે જળ જંગલ જમીન હોય કે અન્ય વસ્તુ હોય, મોટા મોટા ભવનો આવે છે, મોટા મોટા પ્રોજેક્ટો લાવે છે ને મોટી મોટી જીએમડીસીઓ લાવે છે, આવા બધા પ્રોજેક્ટો લાવીને આપણને જમીનથી પાયા વિહોણા કરવાનું કામ આ સરકાર કરી રહેલી છે. ત્યારે મારા સાથીઓ, આવનારા સમયમાં વધુ નહીં કહેતા ખભોથી ખભો મિલાવીને આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટીને જડ મૂળમાંથી ઉખાડીને ફેંકી દઈને તમારું શાસન, તમે શાસન ચલાવી શકો એવું તમે શાસન લાવો એવી હું તમારી પાસે આશાની અપેક્ષા રાખું છું. આ જ વાત કહીને મને અહીંયા ડભોઈ ખાતે ગુજરાત જોડો જનસભા આમ આદમી પાર્ટીની મિટિંગમાં મને જે અહીંની જે સમિતિએ મને બોલવાની તક આપી છે એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે તમારો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.
ચલાવી શકો એવું શાસન તમારે બધાએ લાવવાનું છે. એટલે ખભોથી ખભો મિલાવીને મારી માતા બહેનો પણ બેઠેલી છે, એમને પણ હું વિનંતી કરું છું, આવનાર સમયમાં આપણે બધા સાથે રહેવાનું છે અને આ ભારતીય જનતા પાર્ટીને આપણે સત્તામાંથી દૂર કરવાની છે. નસવાડી તાલુકાની મારા સાથી મિત્ર કરણભાઈએ ખૂબ સરસ વાત કરી. અમે પણ અમારા હક અધિકાર માટે લડીએ છીએ. 4000 કરોડનો પ્રોજેક્ટ અમારા વિસ્તારમાં વાડિયા ગામમાં લાવી રહેલા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી 3000 કરોડનું બન્યું છે, એનાથી 1000 કરોડ વધારે મારા સાથીઓ અમારો જ જમીનો વિના અમને કરી દેવાની છે આ સરકાર. ત્યારે એના માટેની અમારી આ લડાઈ છે. અમારા વિસ્તારમાં આજે 108 નથી જતી. અમારી સગર્ભા મહિલાઓ આજે રસ્તાની અંદર જીવો ગુમાવી રહેલી છે. અમને ખૂબ દુઃખ થાય. એક ડિલિવરીની પીડા એ ફક્ત એક સ્ત્રી જાણી શકે છે. એની વેદના હું હોય એ મારા ઘરેથી પણ છે, એટલે હું પણ સમજી શકું છું. ત્યારે સાથીઓ, આ સરકાર એવું કહે કે એ તો ખાલી ખાલી લઈને ઝોલે બનાવીને નીકળી પડે છે વિડીયો બનાવવા માટે, એવું કહે છે. ત્યારે મારા સાથીઓ, આવા લોકોનું આપણે કંઈ કામ નથી, આવી સરકારનું કંઈ કામ નથી. આવનારા સમયમાં આ સરકારને પણ ભાન અવડાવવાની છે આપણે બધા. મારા સાથીઓ, ડભોઈની પાવન ભૂમિ પર તમારી વચ્ચે જે મને બોલવાની તક મળી છે એમનો હું તમારા